અબડાસા તાલુકામાં વરસાદ પડતા ખેડૂતો, માલધારી અને વેપારી ભાઈઓના મનમાં આનંદ. અબડાસા તાલુકામાં વરસાદ પડતા ખેડૂતો, માલધારી અને વેપારીઓના મનમાં આનંદ જોવા મળ્યો છે. થોડો મોડો વરસાદ પડતા ખેડૂતોના મનમાં ચિંતા હતી, પણ આ ચિંતા વરસાદ પડતા દૂર થઈ છે. હજુ પણ વરસાદ ચાલુ છે, ડેમ તળાવ છલકાઈ જશે, આનાથી પણ લોકોના મનમાં આનંદ વધારે જોવા મળશે. ખેતી ઉપર લાખોના ખર્ચ કરેલ છે ખેડૂતોએ, હજુ પણ તળાવ ડેમ ઓગનાય એવી લોકોને આશા છે. અત્યારે પણ વરસાદ ચાલુ છે. અત્યારે સામાન્ય વરસાદ પડતા અમુક જગ્યાએ રસ્તાઓનું ધોવાણ પણ થયું છે.
ગામ પાટ, મારું નામ સોઢા સાદેવસિંહ ગોવિંદસિંહ. એક વરસાદ પહેલો થયો હતો ત્યારે માણસોએ વાવણી કરી નાખી હતી. એ વાવણીમાં પછી વરસાદ ખેંચાણો ત્યારે ખેડૂતોમાં પણ ચિંતાજનક હતી અને પશુ માલધારીઓમાં પણ ચિંતાજનક હતી. એના પાછળ ભગવાનની મહેરબાની છે, મેઘરાજાની. એના પછી આ વરસાદ જોઈ શકો છો, બહુ સારો જ વરસાદ છે ને અત્યારે ખેડૂતોમાં પણ ખુશી છે, માલધારીઓમાં પણ ખુશી છે. અને આપ મારી પાછળના જે દ્રશ્ય જોઈ શકો છો, એ આપ જોઈ શકો છો, લીલુંછમ કુદરતી છે. આ ગામડા છે ને આ ગામ છે અબડાસા તાલુકાનું, કચ્છનું પાટ ગામ. ઓનલી ફોર ખેતી અને પશુધન ઉપર આ ગામ નભે છે. આપ જોઈ શકો છો, આપ અત્યારે બહુ ખુશી છે અમને આમ આ ગામ ઉપર એમ.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.